ફટાફટ ફટાફટ શેર કરી દેજો, એક મિનિટને પણ વાર ના લગાડતા હો. આપણા હળવદ શહેરમાં ઇમ્પોર્ટેડ કલેક્શનનો જોરદાર મેગા સેલ આવી ગયો છે. એમાંય નામ કહું ને, the Family Mart Mega Sale, જે આપણા હળવદ શહેરમાં હવે આવી ગયો છે. ચાલો, ત્યારે તમને વિશેષ માહિતી હું આપી દઉં. એમાંય ખાસ વાત કરું ને કે લેડીઝ વેર હોય, મેન્સ વેર હોય, ગર્લ્સ વેર હોય, બોયઝ વેર હોય, હવે મારા વાલીડાઓ, બધાના કપડાં અહીંયા મળવાના છે. ક્યાં? ફેમિલી માર્ટ મેગા સેલ હળવદમાં. એમાં ખાસ વાત કરું ને કે હળવદમાં મોટું એક્ઝિબિશન પ્રથમવાર જ આવેલું છે. તો મારા વાલીડાઓ, આજુબાજુ વાળા બધાને કહી દેજો હો, અને એકવાર તો ફરજિયાત આવી જ જજો. એવું એવું કલેક્શન તમને દેવાના છે ને તે તમે પ્રથમવાર જ જોઈશો, એવું કલેક્શન તમને અહીંયા મળવાનું છે. ટ્રેડિશનલ ટ્રેડિશનલ આઇટમો તમને અહીંયા મળવાની છે. એમાં ખાસ વાત કરું, ટી શર્ટો હોય કે શર્ટ હોય કે પેન્ટ હોય કે કોઈ પણ એક્સ વાય ઝેડ આઇટમો તમને અહીંયા તમે જોરદાર કલેક્શન તમને આપવાના છે. અહીંયાની ખાસ એક વાત કહું ને મારા વાલીડાઓ, તો તમે અહીંયાથી કપડાં લઈ જાઓ અને ઘરે જઈને ન પસંદ આવે ને તો મારા વાલીડાઓ, પાછા પણ લઈ લેવાના છે. તમને તમારા પૈસા પરત મળી જવાના છે. આવી ઓફર કોણ આપે? Family Mart Mega Mall Halvad વાળા. એમાં ખાસ વાત કરું ને તો મારા વાલીડાઓ, ઓગણત્રીસ ઓગસ્ટ સુધી જ આપણા હળવદ શહેરમાં આ મોટો સેલ રહેવાનો છે. એમાં વાત કરું ને કે હળવદનો પ્રથમ બિગ સેલ છે, જ્યાંથી તમને ઇમ્પોર્ટેડ કલેક્શન મળવાનું છે. એમાં ખાસ વાત કરું ને, તમારી નાની નાની ઢીંગલીનું તો સારું એવું કલેક્શન તમને ટ્રેન્ડિંગ કલેક્શન અહીંયાથી મળવાનું છે. તો હવે મારા વાલીડાઓ, એક પણ મિનિટનો સમય બગાડ્યા વગર ફટાફટ પહોંચી જ જાજો. ચાલો, ત્યારે સરનામું તમને આપી દઉં છું. સરા રોડ ઉપર આવેલા આલાપ સોસાયટીની એક્ઝેક્ટ સામે જ આવેલું છે. એમાં ખાસ વાત કરું ને કે જીનલ મોલની એક્ઝેક્ટ બાજુમાં પણ આ આવેલું છે, ફેમિલી માર્ટ મેગા સેલ હળવદ. તો મારા વાલીડાઓ, રીલ્સને શેર પણ કરી દેજો..